મારું નામ માળી અંબાલાલ અરુણકુમાર છે.
ઉંમર કેટલી છે?
ઉંમર 36 વર્ષ છે મારી. હવે વર્ષોથી ખેતી કરીએ છીએ. અત્યારે ગલગોટા ફૂલ વાવીએ છીએ. એમાં પીળું કલર અને કેસરી કલર, આની અંદર અમારે આવક સારી થાય છે. અત્યારે અમે 1.5 વીઘામાં ગલગોટા વાવ્યા છે. એનું એ 30,000 જેવો રોપ આવ્યો છે ને એટલો ખર્ચ થયો છે મારે. અત્યારે જે બીજી પહેલી વાર વારો કર્યો એમાં ઓછામાં ઓછા મને 6,000 રૂપિયા મળ્યા છે. ને હજી આ 4 મહિના જે ખેતી છે, નવરાત્રિ, દિવાળી, એ દિવાળી પછી હજી એક મહિનો ફૂલ આવશે. 5 વર્ષથી આ ખેતી કરું છું ગલગોટાની અંદર, એમાં સારી આવક છે. 3000 છોડ વાયેલા છે 1.5 વીઘાની અંદર. 1.5 1.5 ફૂટે છોડ વાયેલા છે ને ટપક પદ્ધતિ વાય છે. એનાથી પાણીનો પણ બચાવ થાય છે, મને લાઇટ બિલ પણ ઓછું આવે છે. ફ્લેવર ને બધું વાવતા હતા, એમાં વરસાદ પડતો એટલે બધું બગડી જતું હતું ને ફૂલની અંદર એટલો બધો વરસાદ પડે કંઈ તકલીફ થતી નથી.